Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં. તો એક ઓર નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે નીકળ્યા છીએ પાછા રેલવે સ્ટેશન ગાંધીધામ અને ટ્રેન અમારી છ વાગ્યાની છે. અત્યારે વાગ્યા છે I think સાડા ચાર કે સાડા પાંચ જેવું થયું છે. તો let see, ચલો. આપણે અમે રેલવે સ્ટેશન રસ્તામાં કેમ રસ્તા કઈ બાજુ હતા? અટલ બ્રિજ ક્યાં હતો? કાલ ત્યાં હતા આપણે. ઓલી બાજુ છે ને, ઓલી સાઈડ. હા, લો ભાઈ, ગાંધીગ્રામ પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. ટ્રેન તો પડી છે. લો ભાઈ, ગાંધીગ્રામ ગ્રામ, સોરી, હું ગામ કહેતો પણ ગ્રામ આવે એટલે ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. એટલે ભાઈ, I think આ આપણી ટ્રેન છે અને આ આખું પ્લેટફોર્મ છે. જો, અને મોઢું સવાર સવારમાં કેવું થઈ ગયું. ટિકિટ લઈએ પછી તમને મળીએ. ઓકે, લો ભાઈ, ટ્રેન નીકળી પડી છે ગાંધીગ્રામથી. લો ભાઈ, તો સનરાઈઝ થઈ ગયો છે મસ્ત અને થોડુંક આમ ધુમ્મસ હોય ને એવું લાગે છે. જો ગાઈસ, મસ્ત છે ને લોકેશન. કાંઈ નહીં, સ્ટેશન આવે ત્યારે તમને મળો. ઓકે, થોડીક ઠંડી વધારે છે એટલે.
તરત કીધું કે તરત ઈ કે કોઈ વિંગમાં બોલ્યો ઈ કે બધાને શું કહેવાય બધું કે ભલે કે વાર લાગે, હું બોલું.
લો ભાઈ, બોટાદ પહોંચ્યા છે. અહીંથી સાઠ કિલોમીટર થાય. અહીંથી ધોળા ઉતરવાનું છે, ત્યાંથી ટ્રેન મળે તો ભલે, નકર પછી અમે બસ બસનો જુગાડ કરીશું. હા, જલ્દી પકડજો ટ્રેન પણ બાકી. ચલો, મળીએ પછી તમને. બોટાદ વાળી ઓ ભાઈ.
ક્યાં પહોંચ્યા? ક્યાં રેલવે સ્ટેશને પહોંચ્યા? હા, ક્યાં રેલવે સ્ટેશને પહોંચ્યા આપણે? તો ગાઈસ, અત્યારે અમે ધોળા પહોંચ્યા છે. અહીંથી ટ્રેન જો ઢસાની મળી જાય તો ત્યાં વહી જઈએ, નકર પછી જોઈએ. ઓકે, નકર પછી બસમાં જવું પડશે. એનીવેઝ કંઈ ચલો પૂછી લઈએ ક્યારે ટ્રેન આવે છે.
પોણા અગિયારની છે.
બેવું છે ઘણું?
બેહાય જ ને હવે. હા, દસ ને વીસ તો થઈ ગઈ.
કાંઈ નહીં, હાલો, પોણા અગિયારની છે, કાંઈ નહીં, હાલો ચલો. લો ભાઈ, શું થયું છે ખુશના? <laughs> કેટલી લાંબી છે જો તો ખરા.